આપણે જઈએ છીએ, નિશાળિયાની છોકરી છે, તો ઠાડસ પરીક્ષા દેવા જઈએ છીએ. તો તમારા ભાણીબેન છે, ભાણીબેનની છોકરી છે. પછી આ બેન, શું તાર નામ છે?
ધ્રુવી.
ધ્રુવી છે. પછી જો આ પાછળ છે. તો આ બધા પરીક્ષા દેવા જાય છે ઠાડસ.
તો અમે બોલેરો લઈને જાવી છે.
ઇકો લઈને.
હા, ઈકો લઈને જાવી છે.
હા, ઇકો લઈને જઈએ.
બહુ મજા આવે છે, વાહન આવે છે, બહુ મજા આવે છે.
કેટલા વાગ્યા સુધી ખોટી થવાનું છે?
5 વાગ્યા.
5:30 વાગ્યા સુધી.
હા.
તો અત્યારે 9:15, 9:30 થયા છે. આપણે ઘરે ઉપડ્યા છીએ અને ઠાડસ જઈએ છીએ.
હા.
બરાબર? તો ત્યાં 11 વાગે આપણે પહોંચવાનું.
હા.
11 વાગે પહોંચવાનું છે અને પરીક્ષા એની ચાલુ થાય 5 વાગ્યા સુધી પરીક્ષા ચાલુ થાય.
હા.
પછી ત્યાંથી ઘનશ્યામ સાહેબ કરીને છે સર, એમની વાડી છે, એને વાડી બતાવીએ.
વાડીએ જવાનું સાસ પીવા.
હા, વાડીએ સાસ પીવા જવાનું છે. જો આવે.
ભલા દાદાની છાશ પીવા.
હા.
ભલા દાદાની છાશ પીવા.
સાસ પીવા જવાનું છે.
પછી ન્યા અમે ચિત્રની પરીક્ષા દેવા જઈશું ને બહુ મજા કરશું.
હા.
અને ટોપ 10 આવશું.
હા, પછી ટોપ લઈને આવશે. જો આ છે.
આવજો હવે. આવજો. આવજો.
પછી આગળનો ભાગ પછી તમને પાછા બીજો ભાગ બતાવીશું. અત્યારે અહીંથી પછી પાછો બીજો બ્લોગ આ ઉતારીશું.
પછી આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો,
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GRAJIYA. આપણે આવી ગયા છે માતુશ્રી લીલાવતી મૂળજીભાઈ મહેતા વિદ્યાલય, ગામ ઠાડસ. તો જો આ છોકરીની પરીક્ષા દેવા આવવાનું હતું, તો પરીક્ષા દેવા આવ્યા હતા. તો હવે 5:30નો સમય પૂરો થઈ ગયો છે. તો જો છોકરી છૂટી થઈ છે અને હવે જો આવવાની તૈયારી કરે છે ધીમે ધીમે. બધા છોકરા છૂટે છે. જોવા આસ્તે આસ્તે બહાર નીકળે છે બધા. જોવા બે છોકરીઓ અમે થોડા થોડા પહોંચી ગઈ હોય. જોવા જોવા બે આવી ગઈ છે.
મજામાં?
હા.
મજામાં બધા લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમે તો ચિત્ર દોરીને આવી જશે.
હા.
અમારે રજા પડી ગઈ છે. હાથ દુખી જશે, બહુ હાથ દુખી જશે. થઈ ગયા છે હવે.
હા.
બગદાણા જાય.
આપણે આવી ગયા છે ઘનશ્યામ સાહેબની વાડીએ. તો વાડીએ જો આ નિશાળિયા છોકરીઓ ફરવા લાવ્યા છીએ, બરાબર. અને આ ભાઈ જો આ કળી લઈને આવ્યા છે ને કળી ખેવાનું ચાલુ છે. 10-15 વીઘાની કળી છે.
તો જો આ ગાડા પર આ કળી બધી આખી ફરેલી છે.
આખો લસણ બહુ જાજુ છે. લસણ વધારે છે.
લસણ નહીં, કળી છે.
હા, લસણ વધારે છે.
હા.
બહુ મજા આવે છે. લાઈક કરજો. સાહેબની વાડીમાં બહુ મજા આવે છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ઓલા ઓલા પડા ઘનશ્યામ સાહેબના પપ્પા બેઠા છે.
પછી આ સાહેબના પપ્પા અહીં બેઠા છે જો.
આ મેં આ ઈકામાં થોડાક બીજી છે ઈ. થોડાક બીજી છે. હાલો, હજી ખેતરમાં.
પછી આ કળી ક્યાં હેલી પડી છે જો અહીંયા.
આ કેલી પડી કૂવો છે. આયા જો, આયા બહુ મોટો કૂવો છે.
થઈ ગયો. જો આ કૂવામાં ઉપર પાણી છે જો.
આમાં બહુ મોટો કૂવો આવો પડી જાવી કઈ ખબર
જો આ કળી ખેંચેલી છે.
આ કળી ખેહેલી છે. આ કળી છે.
આમ થોડી પૂરી ઊંચી કરો.
બહુ મજા આવે ઘનશ્યામ સાહેબની કળી.
જો આ છે મેઢા, એની મેઢા પાવાળી કળી ઠાડે મેઢાની
મેઢાની વચ્ચે. જનકબેન એક કળીનો પૂળો લઈને આવે છે.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI.
કળી, કળી.